દુષ્કર્મના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતની મહિલા સાથે ખાનગી બસના ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હતું. ફોન નંબર લઈને મેસેજ સહિતની વાતો કરીને મહિલાને વિશ્વાસમાં લેતી હતી. બાદમાં મહિલા સાથે દુષ્કર્મ આચરીને સાત વર્ષના સંતાનને મોતને ઘાટ ઉતારવાની ધમકી આપી હતી. જેથી મહિલાએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બસને કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. ગત ચૌદ સપ્ટેમ્બરના રોજ મહિલા પોતાના બહેનના ઘરે જવા સુરતથી ખાનગી બસમાં નીકળી હતી. ત્યારબાદ મહિલા બસમાંથી ઉતરી ત્યારે ડ્રાઈવરે મોબાઈલ નંબર મેળવી લીધો હતો. ટિકિટમાં લખેલો નંબર મેળવી લીધો હતો. તેના આધારે તે ફોન અને મેસેજ કરવા લાગ્યો હતો. ત્યારબાદ રિટર્ન બુકિંગ એ જ બસમાં હતું. લાઠીથી સોળમી તારીખે તે રોડ પરથી જ મારુતિનંદન બસમાં બેસી ગઈ હતી. ત્યારબાદ રાત્રિના બે વાગ્યા આસપાસ ડ્રાઈવર બીજા ડ્રાઈવરને બસ આપીને મહિલા જે સોફામાં હતી ત્યાં આવી ગયો હતો. મહિલા જે સોફામાં સૂતી હતી ત્યાં નજીકમાં તેનું બાળક હતું. તેને મારી નાખવાની ધમકી આપીને પછી તેની સાથે કપડાં ફાડી મોં દબાવીને દુષ્કર્મ આચર્યું હતું. રાત્રિ દરમિયાન એક પછી એક એમ બે વખત દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં આખી રાત સોફામાં બેસી રહ્યો હતો, સાથે જ ધમકી આપતો હતો. બાદમાં તેણી ઘરે ગયા બાદ પુણા પોલીસમાં ગયા બાદ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
નો મામલો સામે આવ્યો છે, આખી વિગત શું છે?
આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિનંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વયે જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય, જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ second point Shri M R Solanki Kapodra police station નાઓ કરી રહેલ છે.
સર, મહિલા સંપર્કમાં કઈ રીતે આવી ડ્રાઈવર સાથે?
આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના SURAT શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે સંપર્કમાં આવેલા અને મોબાઈલ નંબરથી કંઈક વાતચીત કરવા માટે ડ્રાઈવર તેઓને દબાણ કરતો હતો તેવી હકીકત તેઓએ ફરિયાદમાં જણાવેલ અને પરત ફરતી વખતે પણ આ જ બસમાં તેઓ આવેલા અને તેની સાથે આ દુષ્કર્મનો બનાવ બનેલ છે.